હાલ દીવમાં 31st અને નવા વર્ષની ઉજવણી કરવા પર્યટકોનો ધસારો વધી રહ્યો છે, ત્યારે દર વર્ષે મોટી સંખ્યામાં પર્યટકો અહીં આવીને મજા માણે છે. તેમજ દારૂબંધી ના હોવાના કારણે દારૂની મહેફિલો પણ પર્યટકો માણે છે. પરિણામે દારૂ પીધા બાદ મોટાભાગના પર્યટકો ડ્રાઈવ કરી દીવ UNA કોડીનાર રોડ પર વાહન હંકારે છે, જેના કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેને નિવારવા પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે.
જે સહેલાણીઓ જે ફેમિલી સાથે એન્જોય કરવા આવતા હોય છે તેઓને મુશ્કેલી ન થાય તેથી અત્રેના પોલીસ સ્ટેશન દ્વારા અહીંયા તળ CHECKPOST પર કડકમાં કડક વાહન ચેકિંગ કરવામાં આવે છે.
છેલ્લા એક વર્ષમાં UNA કોડીનાર રોડ તેમજ દીવ UNA સહિતના રોડ પર 212થી વધારે અકસ્માત થયા છે, જેમાં 300થી વધારે ઘાયલ અને ગંભીર કેસ નોંધાયા છે તથા 25થી વધારે લોકોના મોત થયા હોવાનું અનુમાન છે. સાથે UNA દેલવાડા દીવ રોડ પર 40 અકસ્માત વર્ષ દરમિયાન થયા છે. જો કે આ અકસ્માતમાં માત્ર 108ની હેલ્પ લીધી છે તેટલા જ કેસ નોંધાયા છે. જો કે ગીર સોમનાથ પોલીસે છેલ્લા 2 દિવસમાં 200થી વધારે નશાખોર વાહન ચાલકોને ઝડપી પાડતા સ્થાનિકોની સાથે વાહન ચલાવતા પર્યટકોએ પણ ખુશી વ્યક્ત કરી છે.
ACCIDENT ઝોન છે એ આપણે જે આ ઉનાથી કોડીનાર સુધીનો હાઈવે છે એ છે. અત્યાર સુધીના અમારા ડેટા પ્રમાણે છેલ્લા લાસ્ટ 2013માં 212 ACCIDENT થયા છે નાના મોટા, જેમાંથી લગભગ હું ઇમરજન્સીની વાત કરું, જે વ્યક્તિઓ ઘાયલ થયા છે ટોટલ લગભગ આંકડો 300ની આજુબાજુ.
રસ્તાઓમાં બેફામ ડ્રાઇવિંગ અથવા તો ઘણીવાર બહુ જાળવીને પરિવાર સાથે હોય ત્યારે ચલાવવું પડે છે, કારણ કે આ રસ્તેથી દીવથી કોડીનાર અથવા તો રાજકોટ તરફ જતા લોકો દીવથી ડ્રિંક્સ કરીને જતા હોય છે.
દીવ તરફથી આવનારી ગાડીઓના 200થી વધારે ડ્રાઈવરો પીધેલી હાલતમાં ઝડપાયા છે. પોલીસે 200થી વધારે નશાખોર ડ્રાઈવરોની ધરપકડ કરી બીજા ઘણા લોકોની જિંદગી બચાવી છે. દિલીપ મોરી, VTV, Junagadh.